નમસ્કાર મિત્રો, તમે ક્યારે વિચાર્યું કે ભાઈ બધા ધર્મો માટે અલગ અલગ કાયદા કેમ હોય છે? લગ્ન, વારસો, અપનાવવા જેવા મુદ્દાઓમાં દરેક માટે એક સરખો કાયદો કેમ નહીં? તો આજે આપણે વાત કરીશું સમાંગી નાગરિક સંહિતા એટલે કે uniform civil code. જી હા, UCC, જે અત્યારે ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. શું ખરેખર આ એક કાયદો છે કે પછી હમણાં હવે જે ચૂંટણી આવવાની છે એના માટેની રાજકીય રમત? તો આજના વિડીયોમાં હું તમને UCC વિશે પૂરી માહિતી આપીશ. જો તમે આ સમજી લેજો તો ક્યારેય પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં થાય. તો ચલો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલો સવાલ છે કે UCC એટલે શું? તો સારા શબ્દોમાં કહીએ તો UCC એ એક એવો કાયદો છે જે દેશના તમામ નાગરિકો માટે એક સરખા નિયમો લાવે છે. પછી ભલે તમે હિન્દુ હો, મુસ્લિમ હોય, શીખ હોય, ખ્રિસ્તી હોય કે પછી પારસી. લગ્ન, છૂટાછેડા, વારસો કે અપનાવવા જેવા મામલાઓમાં બધા માટે એક જ નિયમ લાગુ પડશે. સમજાયું ને? હવે વાત કરીએ યુસીસીની મુખ્ય હાઇલાઇટ. તો ભાઈ મુખ્ય હાઇલાઇટમાં છે સમાન અધિકાર. ભલે તમે છોકરી હોય કે છોકરો, બધાને એક સરખો ન્યાય મળશે. બીજું છે ધર્મથી ઉપર કાયદો. તમારો ધર્મ કંઈ પણ હોય પરંતુ કાયદો એક સરખો રહેશે. ત્રીજા નંબરે છે એ છે કાયદાકીય ગૂંચવણ ઓછી. અલગ અલગ ધર્મના અલગ અલગ કાયદાઓ નહીં ચાલે, ફક્ત એક જ નિયમ ચાલશે. ચોથું છે રાષ્ટ્રીય એકતા. એક નીતિથી ભેદભાવ દૂર થશે. વાત કરીએ યુસીસીના ફાયદા, તો સૌથી મોટો ફાયદો એ છે કે સમાજમાં ન્યાય અને સમાનતા આવશે. બીજો ફાયદો એ છે કે લગ્ન, છૂટાછેડા કે વારસામાં કોઈને પણ જાતિ કે ધર્મના આધારે અન્યાય નહીં થાય. ત્રીજો ફાયદો છે કાનૂની પ્રક્રિયાઓ સરળ થશે, કોર્ટ કેસ ઓછા થશે એવું કહેવાય છે. અને ચોથો ફાયદો છે આધુનિક સમાજ માટે એક મહત્વપૂર્ણ આ સ્ટેપ છે. હવે ફાયદાની સામે પડકારો પણ હોય તો યુસીસીના પડકારો એ છે કે કેટલાક સમુદાયોને લાગે છે કે તેમની પરંપરાઓ ખતમ થઈ જશે. મુસ્લિમ વ્યક્તિગત કાયદાઓ કે પછી અન્ય ધર્મના ખાસ કાયદાઓ છે એ દૂર થઈ જશે, જેનાથી કેટલાક લોકો નારાજ પણ છે. હવે આ એક લાગણીશીલ મુદ્દો હોવાથી તેને અમલમાં મૂકવામાં મુશ્કેલી આવી શકે છે, પરંતુ ગુજરાત સરકારે કીધું છે કે પિસ્તાલીસ દિવસમાં આ કાયદો લાગુ પડશે. હવે સવાલ એ છે કે શું UCC આવશ્યક છે? તો જો ભાઈ, એક દેશ એક બંધારણ છે તો કાયદા પણ એક સરખા હોવા જોઈએ. હા, આ અમલમાં મૂકવું ચેલેન્જિંગ છે, પરંતુ લાંબા ગાળે દેશ માટે આ ફાયદાકારક સાબિત થશે. તો મિત્રો, તમે શું માનો છો? UCC એ સારો નિર્ણય છે કે પછી નહીં? તમારા વિચારો કોમેન્ટમાં જણાવો. અને UCC વિશે તમને આ માહિતી ગમી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.